જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટ યાર્ડની અંદર મિત્રો. આજે છે ને આપણે લાઈવ બકાલાની હરાજી જોવાની છે મિત્રો. તો આ ચેનલમાં ખેડૂત ભાઈઓ નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. જે ભાઈઓને હરાજી કોઈક બાકી રહી ગઈ હોય તો કોમેન્ટ મારી દેજો, એટલે આપણે લઈ લેવું કાલમાં. તો આજે તારીખની વાત કરીએ તો 25 તારીખ છે, 8મો મહિનો 2025 મિત્રો, ને વાર છે સોમવાર. તો ચાલો હવે લાઈવ હરાજી જોવા આપણે જઈએ. ને આ થોડોક અવાજ બેસી ગયેલો છે એટલે થોડોક હાંકી નાખજો મિત્રો. તમને આજને છે ને મહુવા માર્કેટ યાર્ડની અંદર તમને ડોડા દેખાડું, કેવો ફૂલ ટોકમાં છે ને આજે ફૂલે ફૂલ ટોક જોવો. આજના ભાવ પાછા ખાલી 10 રૂપિયા છે. શું ચાલે ટમેટા?
ટમેટા 40 રૂપિયા, 40 રૂપિયા, એક નંબર ટમેટા. મવાનો ભાવ મૂકવાનો, મવાનો ભાવ મૂકવાનો ઓનલાઈન રોજ.
ઓનલાઈન ભાવ હે?
ઓનલાઈન ભાવ મૂકવાનો રોજ મવામાં.
વીઆઈપી ટમેટા, વીઆઈપી 40 40 40 40 40 40. એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર. હાલ હાલ, 40 40 40 40. એક નંબર, એક નંબર. બદલો નહીં, બદલો નહીં, બદલો નહીં. 40 40 40 40 40. એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર. 40 40 40 40. ભાઈ કોબી તો નાખો. 40 40 40 40 40 40.
કોબી નું શું છે?
કોબી 20 20 20 ની કિલો, 20 ની કિલો, 20 ની કિલો.
એ નહીં કિલો.
કોબી 20 ની કિલો લેટર.
કોબી
20 રૂપિયા, 20 રૂપિયા.
20 રૂપિયા હો ભાઈ, તાજે તાજે જોવો તો એક નંબર માલ. મિત્રો આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર મેં પેલા વેલા જમરૂક જોયા છે, તમે કોઈ જોયા હોય તો કોમેન્ટ મારી દેજો. નાના છે ને આજના 20 રૂપિયાના કિલો છે મિત્રો, જુઓ તમે. કેમ પણ જુઓ તમે. હે સફેદ ભીંડાનું મહુવા માર્કેટ યાર્ડની અંદર આજના 40 રૂપિયાના કિલો ભીંડા છે. આજ વાંકડિયા ગવારના 8 રૂપિયાના કિલો છે આજના.
હાલો મિત્રો, આજના લાલ ડુંગળીના ભાવ છે કેટલા હશે આજ? કોમેન્ટ મારીને કહેતા પછી વિડીયો જોતો તમે.
એ દાદાની લખજો 20 રૂપિયા.
મહુવા માર્કેટ યાર્ડની અંદર લીલે લીલે ડુંગળી મિત્રો આજની 30 રૂપિયાની કિલો છે.
કોરો માલ 20 રૂપિયા.
મિત્રો, આ લસણના ભાવ છે આજના 8 રૂપિયાનું કિલો છે લીલું લસણ.
ઓલી 2 કિલો લખીને 20 દાદાની.
મહુવા માર્કેટ યાર્ડની અંદર ડુંગળીના ભાવ આજના છે 20 રૂપિયાની કિલો. છૂટક ડુંગળી હો 20ની કિલો. આજના લસણના ભાવ છે મિત્રો 60 રૂપિયાનું કિલો. શાક થાય એવું છે હો, ગાંઠિયા ગાંઠિયા. 40 રૂપિયાની કિલો છે આજમાં તો ભાઈ. કોથમરીના ભાવ ફૂલે ફૂલ વધી ગયા. આ કોથમરીના આજમાં છે 20 રૂપિયાના કિલો, ફૂલડાવાળી કોથમરી, દેશી દેશી.
30 રૂપિયા, 30 રૂપિયા ડુંગળી, 20 રૂપિયા. એમાં ડુંગળીનું નહીં લેતા તો તમારા મોટા ભાઈ હોય.
આ 8 રૂપિયાની જોડી છે મિત્રો, જુઓ તમે. આ મરચાના ભાવ છે આજના 15 રૂપિયાના કિલો.
એટલે તબલામાં હારા હતા, ચાર તબલા ફૂલ.
હાલો શેઠ, લીંબુ.
15 રૂપિયાના કિલો, હારા 30 રૂપિયાના કિલો,
જો મિત્રો લીંબુ આ.
30 રૂપિયાના કિલો.
હા, આ બધા 15 વાળા. મિત્રો, આજના ડાંભાના ભાવ છે 20 રૂપિયાના કિલો. આના 32 રૂપિયા ભાવ છે મિત્રો આજની સિંગના ભાવ.
ઓળિયા ગરમ હલો. હલો દેશી કોથમરી ઓળિયા ગરમ, દેશી કોથમરી ને ઓળિયા ગરમ હલો.
હાલો મિત્રો, આજની મહુવા માર્કેટ યાર્ડની પીરા હળદરના ભાવ છે 120 રૂપિયા કિલો કિલો. મિત્રો, આજે આ રીંગણાના ભાવ છે 25 રૂપિયાના કિલો ભાઈ. રીંગણાના ફૂલ ભાવ વધી ગયા. આ મચ્છીના ભાવ છે મિત્રો આજના 20 રૂપિયાની કિલો. આના પણ 20 રૂપિયા છે. આજના છોડા ગવારના ભાવ છે મિત્રો 40 રૂપિયા. 10 રૂપિયાની કિલો દૂધી.
ભાઈ ગેરંટી વાળા રીંગણા આવે, સુપર આવે ભાઈ. એક ગાંઠિયા ભાઈ આપો.
20 રૂપિયાના કિલો છે મિત્રો રીંગણા આજમાં.
20 નો ભાવ પીડ્યો, ત્રણ બીજા 15 ગાડીમાંથી ત્રણ બીજા.
એમાં ઘટે નહીં કઈ, જોવો તમે. હા, કઈ નો ઘટે હો ભાઈ માંડવીમાં. ઓળે ઓળા 33 રૂપિયા ભાવ છે મિત્રો આજના. ફૂલ ટોકમાં છે, જોવો તમે ખાલી. આ દાદા છે. કયું ગામ દાદા? હે, ગળથર છે. હવે ગળથરની સિંગ છે આજ.
દૂધીના વે, દૂધીના વે,
હાલો મિત્રો, આજમાં ડુંગળી, આ દૂધીના ભાવ છે 20 રૂપિયા. આમાંય ડુંગળી બોલાઈ જાય સારી. શું છે શેઠ ભાવ?
વે, દૂધીના વે.
આ તો સલાખાના ના થઈ જાય ભાઈ આમાં.
આ હરખમાં છે બધા, હરખમાં.
આવો આવો આગળ.
મૂળામાં તમે આનું પેલા ચૂંટણી ઉતારો.
આજ ખેડૂત
પેલા હરખું ઉતારી લો.
પિક્ચર ઉતારી લ્યો, પિક્ચર ઉતારી લ્યો.
અહીંયા ભાઈ લઈને આવ્યા છે એટલે
મૂળાનું છે?
આ મૂળા વાળા ભાઈ દોરિયા કેમ કે છે તો તમે
શું ભાવ છે મૂળા?
મૂળા 10 રૂપિયા, 15 રૂપિયા.
10 રૂપિયા 15.
15 મૂળાના 10 15.
મિત્રો, આ મરચાના આજના 30 રૂપિયાના કિલો છે. 20 રૂપિયા કીધા કે 20 રૂપિયા છે મિત્રો આજના મરચાના ભાવ. આ 5 રૂપિયાની કાકડી છે અને મિત્રો આ 15 રૂપિયાની કાકડી. હાલો મિત્રો, આજના કોથમરીના ભાવ છે આના 30 રૂપિયાની કિલો છે.
ઓલી કોથમરી લે તો ઓલી ઊભી ને એ આમ દેખાવી જોઈએ.
હા, આનો બધા એક જ ભાવ છે ને.
ઓલા ધાણા ડાયરેક્ટ વઘાર.
દેશી ધાણે ધાણા આના છે ને મિત્રો 15 રૂપિયા છે કિલો. યાર્ડમાં એમ લાગે કે આ કોથમરી જ છે એકલા. મિત્રો, આ ફુલેવર તો તમે જુઓ કેવું છે, 30 રૂપિયાનું કિલો છે મિત્રો. ટોક જુઓ તમે ખાલી, ફૂલ ટોકમાં છે આજ તો. મિત્રો, આ મેથીના ભાવ આજના છે 8 રૂપિયાની જોડી છે. લીલે લીલે. મિત્રો, આજે ડોડાના ભાવ છે 10 રૂપિયાના કિલો, 8માં દેવાના. જુઓ તમે ખાલી, ફૂલ ટોકમાં છે. આજે છે ને મિત્રો આ બોલર મરચાના 20 રૂપિયાના કિલો છે. આજ મરચામાં ભાવ ઘટી ગયો, ફૂલ ટોક છે આજમાં તો. હા, 20 રૂપિયાના કિલો. મિત્રો, આજે છે ને કારેલાના ભાવ છે ને માત્ર ને માત્ર 10 રૂપિયા. જુઓ આમ તમે, 10 રૂપિયાના કિલો છે મિત્રો આજમાં કારેલા. મિત્રો, આજે આ વાલોડના ભાવ છે ને 40 રૂપિયાની કિલો છે ખાલી.
મિત્રો, આ આપણે શું કે ખબર છે? મને તો ખબર નહીં, કોમેન્ટ મારીને કહેજો તમે. આના છે ને 20 રૂપિયા ભાવ છે. મારી ભાષામાં છે ને હું તો ખોલા કહું છું. અને શાકમાં નાખવાના 20 રૂપિયાના કિલો, 15 રૂપિયાના કિલો ને 10 રૂપિયાના કિલો. મિત્રો, આજે કેળાના ભાવ છે એના 100 રૂપિયાનું આખું કેરેટ હો.
મારું માનની વાત હતી, એ જ મને ના પાડી તમારે કેમ દેવા? એ ભાઈ.